કે ભાઈ ઉભા રહેજો, ઉભા રહેજો, તોય ઊભી ન રાખી અને નીચે ઢળાતો ઢળાતો લેતો ગયો ઠેઠ સુધી. હું વાંહે હળી કાઢી ધોઈડો કે ઊભી રાખો, ઊભી રાખો, મારી મમ્મી ઢળાતા જાય નીચે, તોય ઊભી જ ન રાખી, છૂટે છૂટ હાયલો આવ્યો કણકોટના પાટે.
કણકોટના પાટીએથી?
હા, આમ ઘોડા ધાડેથી
પાટીએ નહીં, પાટીએ લગી આવ્યા, ઘોડા પાટીએ લગી માજીને લઈ આવ્યા.
ઘોડાધારથી પાટીએ લગી ઢળતો આવ્યો,
4 કિલોમીટર.
ઢળાતા છે.
4 કિલોમીટર ઢળતો આવ્યો ઈ.
લાભુભાઈ ત્રિવેદી કોલેજની આગળ રાધે હોટલ આવી, ગવર્મેન્ટની લાભુભાઈ ત્રિવેદી વચ્ચે ગવર્મેન્ટ કોલેજની રાધે હોટલ આવી, અહીં માજીને ઉપાડ્યા છે. 4 કિલોમીટર માજીને લઈ આવ્યા છે.
અહીંયા છેક ઢળતા આવ્યો. આખા રસ્તે એને હાડીઓના ને બધા કટકાઈ પડ્યા છે, લોહીના ને હાડીઓના ને કટકા આખા રસ્તે પડ્યા.
હા, એટલે કે અમે લીટે લીટે ગોતતા ગોતતા આવ્યા. લીટો હે રોડ ઉપર તમારો લીટો, રોડ લીટો હજી હે.
ગોતતા ગોતતા અમે અહીંયા લગી પોગ્યા હતા.
અમે લીટે લીટે અહીંયા આવ્યા, માજી અહીંયા મેળાનું લીટે આવતા, બરોબર.
હજી લીટો છે આખા રસ્તે,
અમે વાંહે પીછો કર્યો પણ અમને ગાડી હાથમાં આવી નથી.
હાથમાં જ ન આવી, ઊભો જ ન રહ્યો છે.
એટલે અકસ્માત સર્જાયો હતો કે માજીને?
અકસ્માત માજી હાઈલા આવતા હતા, માજીને ઉપર સાઈડમાં હતા, છોકરો હાઈલો હતો સાઈડમાં હતા, મારા દીકરો બે, એમનો નાનો દીકરો હે, સાઈડમાં હતા અને ઉપાડ્યા હે.
સાઈડમાં હાલ્યા આવતા હતા બે જણા,
એથી આગળ મારી દુકાન હે, ત્યાં અમે જોયું, આ છોકરો દોડી નીકળ્યો. મેં કાંઈક નવીન થયું એટલે અમે જોવા ગયા,
ખરખર ખરખર અવાજ એ આવતો હતો. અમે બેઠા હતા ને
અમે અટકાઈને જોવા ગયા.
જોઈ અમને આ ભાઈ આવીને રોવા માંડ્યા ને અમને કીધું કે મારા માજીને ઓલા ભાઈ ઉડાડતા ગયા ને ઢળતા ગયા, એટલે અમે ટુ વ્હીલ લઈને વાંહે ખેંચ્યા.
તમે શું જોયું? તમે ક્યાંથી નીકળ્યા હતા? કેટલા વાગે નીકળ્યા હતા?
કણકોટથી નીકળ્યા હતા, એને કાંઈ થોડુંક માનસિક ઓલું હે. કણકોટથી નીકળ્યા હતા અને કચરો વીણે હે, બોટલ વીણવા આવ્યા હતા. મારી દુકાને રાધે હોટલે બોટલ વીણવા આવે ભાઈ.